આવનાર બાવીસ સેપ્ટેમ્બરથી જે નવરાત્રિના આયોજન રાજ્યભરમાં કરવામાં આવી રહ્યા છે આના ભાગરૂપે આજે સિનિયર ઓફિસરો દ્વારા જામનગર જિલ્લામાં તમામ નવરાત્રિ આયોજકો સાથે એક મીટિંગ અને સ્થળ વિઝિટ કરવામાં આવી રહી છે જેમાં ટ્રાફિકના મુદ્દાઓથી લઈને આયોજન સીસીટીવી ઓર સુરક્ષિત માહોલમાં આયોજન થાય આ રીતે તમામ આયોજન અને વ્યવસ્થા જોવામાં આવી રહી છે જે પણ રૂલ્સ છે આ બાબત આયોજકોને પણ સમજ કરવામાં આવી રહી છે ઓર તમામ પોલીસના સિનિયર અધિકારીઓથી લઈને સી ટીમ્સ ત્યાં ચોક્કસ બંદોબસ્ત રાખવામાં આવશે અને કોઈ પણ મુશ્કેલી થાય તો સો નંબર ઉપર એકસો બાર નંબર ઉપર પણ પોલીસને જાણ કરી શકે છે દરેક જગ્યા દરેક પોલીસ સ્ટેશનમાં સી ટીમ્સની અલગ અલગ ટુકડીઓ બનાવવામાં આવી છે જે ખાનગી ડ્રેસમાં પણ રહેશે અને યુનિફોર્મ પણ પોલીસ પેટ્રોલિંગ રાખશે અને અમારી બોડી વોન કેમેરાસ સાથે પણ ટીમ રહેશે અને કોઈ પણ અસામાજિક તત્વ આ રીતે માહોલ ન બિગાડે એના પણ ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે ગુજરાત પરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન પર ક્લિક કરો